હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. સો આજે આપને આ ન્યૂ માલ આવી ગયો છે, બહુ સરસ છે, પટોળામાં આવશે અને કલર પણ બધા બહુ સરસ આમાં આવવાના છે અને મટીરિયલ પણ બહુ સરસ આવવાનું છે. જો આવી રીતે લાઇનિંગવાળું કાપડ આવશે, બહુ સરસ કાપડ આવવાનું છે. તમને આમાં બતાડવાનું કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે. જુઓ, એકદમ સરસ કાપડ આવવાનું છે આનું. કલર પણ બધા બહુ સરસ આવવાના છે આના. હું તમને આના કલર પણ બતાડું, બધા કલર બહુ મસ્ત આવવાના છે. આના કલર રહેશે અને કલર પણ બહુ સરસ આવવાના છે આના. આના 5 કલર છે. જો આ 5 કલર છે, બધા કલર બહુ મસ્ત આવવાના છે. આવી રીતે સાડી, જો આવી રીતે સાડી આવવાની છે, બહુ મસ્ત રહેવાનું છે. આનું કાપડ પણ બહુ સરસ રહેવાનું છે. હવે હું તમને બીજી ડિઝાઇન દેખાડીશ, એ પણ બહુ સરસ આવવાની છે. ફ્લાવર પ્રિન્ટમાં જો આવી રીતે ફ્લાવરમાં પટોળામાં છે, બહુ મસ્ત આવવાની છે. લાઇનિંગ આવી રીતે પટ્ટી આવશે, બહુ સરસ આવવાની છે અને આનું કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે. હું તમને આના પણ કલર દેખાડીશ, આના કલર પણ બહુ મસ્ત આવવાના છે. જો આ બધા આના કલર રહેશે, આના કલર પણ બહુ સરસ આવવાના છે બધા. જો આના કલર રહેવાના છે અને આનું કાપડ પણ બહુ મસ્ત રહેવાનું છે. જો આ કાપડ આવશે આમ બહુ મસ્ત કૂણું માખણ જેવું કાપડ આવવાનું છે આનું. ડિઝાઇન પણ બહુ સરસ આવવાની છે. આવી રીતે લાઇનિંગ પટ્ટી આવવાની છે અને કાપડ પણ જો મુઠ્ઠીમાં આવી જાય તેવું લચકા જેવું કાપડ છે, બહુ સરસ આવવાનું છે. જો આના બધા કલર મેં તમને બતાવ્યા, આ બધા કલર એના રહેવાના છે અને કલર પણ બધા બહુ મસ્ત આવવાના છે. આમાંથી કોઈને ગમતી હોય તો તમે ઓર્ડર કરી શકો છો અથવા અમારી દુકાન પણ વિઝિટ કરી શકો છો. પછી આ સાડી પણ ન્યૂ સાડી છે, આમાં પણ લાઇનિંગ પટ્ટી, આખી સાડીમાં લાઇનિંગ પટ્ટી આવવાની અને કાપડ પણ બહુ સરસ રહેવાનું છે. એના કલર પણ હું તમને બતાવું, બહુ સરસ આવવાની છે આ સાડી પણ અને આનું કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે. કૂણું માખણ જેવું કાપડ આવવાનું છે. જુઓ, એકદમ સરસ કાપડ આવવાનું છે. જો આવી રીતે સાડીમાં લાઇનિંગ આવવાની છે, બહુ સરસ સાડી રહેવાની છે. અને આ પાલવ રહેવાનો છે, બહુ મસ્ત કાપડ પણ બહુ સરસ આવવાનું છે. પછી એક બીજી પણ હું તમને ડિઝાઇન બતાવીશ, એ પણ બહુ સરસ આવવાની છે.
આ પણ ફ્લાવરવાળી ડિઝાઇન છે. આ પણ બહુ મસ્ત આવવાની છે. આનું કાપડ પણ બહુ સરસ આવવાનું છે. આના પણ હું તમને કલર બતાવીશ. બધા કલર બહુ સરસ આવવાના છે. આ પણ એમાં જ છે, પણ ડિઝાઇન અલગ આવવાની છે એમાં. તો આ કલર રહેવાના છે. કાપડ પણ બહુ સરસ આવવાનું છે. હું તમને આમાં એક ખોલીને પણ બતાવીશ. જો, આવી રીતે સાડી આવવાની છે. બહુ સરસ સાડી આવવાની અને કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે. જો, લચકા જેવું કાપડ આવવાનું છે. બહુ સરસ કાપડ રહેવાનું છે. તો આમાં તમને કોઈને ગમતી હોય તો ઓનલાઈન પણ મગાવી શકો છો. આમાં અમારા નંબર પણ આપેલા છે. અને આ સાડી પણ બહુ સરસ આવે છે. આમાંથી ગમતી હોય તો તમે આમાંથી પણ મગાવી શકો છો.